બધાને યાદ કરો. ટૂંકમાં રામ નામ એ મહામંત્ર છે બાપ. બાકી જે ગુરુએ આપ્યું એને પકડી રાખજો, મારો કોઈ આગ્રહ નથી. કબીર કહે છે, કબીરા કુવા એ કહે પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ભયે પાણી સબ મેં. તુલસીદાસજી લખ્યું, ધ્રુવ સગલાની જપેવું હરિનામ. ધ્રુવે ગ્લાનીથી, પીડાથી ખોળામાં ના બેસવા દીધો, એ પીડા ધ્રુવને લાગી અને ગ્લાનીથી પ્રભુના નામનો આશ્રય કર્યો તો જગતમાં અમર પદ પામી ગયો. ધ્રુવ તારક હજી એમને અચલ છે. ધ્રુવ સગલાની જપ્યો. પ્રહલાદે પીડાથી, બાપની પીડાથી પ્રભુના નામનો આશ્રય કર્યો તો ભગત શિરોમણી ભય પ્રહલાદ. ભક્તોમાં શિરોમણી પ્રહલાદ બન્યા. તો નામના પ્રતાપથી ચારેય યુગમાં પ્રભુના નામનો મહિમા છે. તુલસીદાસજી લખે છે, સત્યયુગમાં લોકો ધ્યાન કરતા હતા અને પ્રભુને મેળવતા હતા, પ્રભુને પ્રાપ્ત કરતા ધ્યાન. ત્રેતા યુગમાં યજ્ઞો કરે અને પ્રભુને પ્રાપ્ત કરે અથવા તો અનુભવ કરે. દ્વાપર યુગમાં ભગવાનની પૂજા અર્ચા, ઠાકોરજીના સમા સમાના બધા ઉત્સવો એમ કરીને પ્રભુનો પરિચય. પણ કલયુગમાં કેવલ હરિનામ, કેવલ પરમાત્માનું નામ, કેવલ તમે જેને માનતા હો એનું નામ. ઠાકુર રામકૃષ્ણ તો મા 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 કરતા હતા, એમ બોલતા હતા. તો બાપ રામ નામનો ખૂબ મોટો મહિમા તુલસીદાસજીએ બતાવ્યો છે. અને છેલ્લે એમ લખી નાખ્યું કે હું ક્યાં સુધી રામ નામનો મહિમા કહું? સ્વયં ભગવાન રામ પણ પોતાના નામનો મહિમા કહી શકે એમ નથી, એટલું મોટું એનું નામ છે. ભાઈ ભાઈ અનખ આલસ હું નામ જપત મંગલ દિશી. તો જય મંત્ર ઓમ નમઃ શિવાય ગાયત્રી કોઈ પણ હો, પણ આમ છૂટકમાં છૂટકમાં, બાકી હાલતા ચાલતા રામ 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 રામ. બાકી મંત્ર પકડી રાખજો તમારો જે હોય, ગાયત્રી મંત્ર કરો, પણ હાલતા ચાલતા, ગાયત્રી મંત્ર માટે તો નિયમો હોય, પણ હાલતા ચાલતા રામ રામ. પાંચ પ્રકારે ભજન થાય એવું અમારી સાધુ પરંપરાના અનુભવો છે. પાંચ પ્રકારે ભજન થાય. એક, આંખને પલકે પલકે રામ રામ રટાય.
એક એક મટકે મટકે રામ નામ જપાય. બીજું, હૃદયની ધડકન ધડકન રામ રામ રટો. ત્રીજું, શ્વાસો શ્વાસ રામ નામનો જપ થાય. અને પછી માળા કે બેરખો મણકે મણકે રામ નામનું ભજન થાય અને ડગલે ને પગલે રામ નામ. આ ભજન પંચક છે, મેં આના ઉપર બોલ્યો છું. આ પંચક પાંચ પ્રકાર. અને પછી ખબર ન પડે એટલું નામ આપણામાં ઘૂસી જાય છે કે આપણને ખબર ન હોય છતાંય નામ ચાલુ હોય છે નિરંતર. તો જે આપનો મંત્ર હોય તે પણ હાલતા ચાલતા રામ રામ. અને એક વખત સહજ થશે. તુલસીદાસજીએ એમ લખ્યું કે ભાવથી જપો, અભાવથી જપો, આળસથી જપો, બેઠા બેઠા જપો, ઊભા ઊભા જપો, પગ ઉપર પગ ચડાવીને જપો, પગ લાંબા કરીને જપો, નાહી ધોઈને જપો, ન નાયા હોય તોય જપો, હાથ પગ ધોઈને જપો, અગરબત્તી કરીને જપો, દાંતણ કરીને જપો, દાંતણ વગેરે જપો. એવું આનો અર્થ એટલો વિસ્તારીને કહ્યું. નામ જપત મંગલ દિશી દશ. તો પ્રભુનું નામ એ બહુ મોટી વસ્તુ છે. એટલું મોટું વર્ણન મેં તો ખાલી આટલી વાતો આપને કહી છે. તો પ્રભુનું નામ ને પકડી રાખજો. અને કથાનો દોર આગળ હવે નામ વંદના પછી આગળ જઈએ, એના પહેલા બે પાંચ મિનિટ માટે ભગવાનના નામનું કીર્તન કરો બધા જ. આપણો પંથક સુરીલો છે, આપણો પંથક તાલમાં છે, આપણો પંથક લયમાં છે. અમુક હોય, અમુક તો હોય, અમુક કરડું નથી હોતા, અમુક હોય, બાકી તો એટલા માટે બે પાંચ મિનિટ આખો પંડાલ ભગવાન ગોપનાથ પ્રસન્ન થાય એવી રીતે, નરસિંહ મહેતો રાજી થાય એવી રીતે શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ ગાઓ હરિ બોલ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય રામ જય જય રામ. હરિ બોલ. અને એક મિનિટ તમે ન બોલી શકો ને તમારી પાસે ફોન હોય ને તો ઘરે મેસેજ કરો કે મૂળું, એ મૂળું કાકો હોય કે બાપો હોય કે ઘરવાળો હોય, એને મેસેજ કરો કે બાપુ ધૂન બોલાવે છે, બધું મૂકીને ધૂન લે ઘરે બેઠો બેઠો, એવું કરી નાખો, આખું બ્રહ્માંડ ધૂન લે સાહેબ. શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય રામ જય જય.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય રામ જય જય હરિ બોલ.
શ્રી રામ જય રામ.